શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે સત્યાવીસ ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કર્તાપણું પરમેશ્વરને સોંપી દઈને ફિકર ચિંતા કરવાનું છોડી દઈએ. સર્વકર્તાપણું પરમાત્માને આપીને ફિકર ચિંતા કરવાનું આપણે તદ્દન છોડી દઈએ અને સદૈવ સમાધાન અને આનંદમાં રહીએ. જે કાંઈ બને છે તે પરમાત્મા જ આપણા હિતને માટે કરે છે અને આપણા મારફતે જે કંઈ થાય છે તે આપણે નહીં કરતા પરમાત્મા જ કરી રહ્યા છે. એ ભાન અને એ ભાવના દરેક બાબતમાં અને પ્રત્યેક ક્રિયામાં રાખીએ. એવી ભાવના રાખવામાં ક્યાં બગડવાનું? એમાં અઘરું તે શું છે? પ્રયત્ન અવશ્ય કરીએ અને તે કસીને કરીએ, પણ તે પરમાત્મા જ બધું કરતા હોવાથી તેમાં મળતો યશ કે અપયશ એ સર્વ આપણા હિતને માટે જ છે એવી દ્રઢ ભાવના રાખવી જોઈએ. એવી દ્રઢ ભાવના રાખ્યા પછી ચિંતા કરવાનું કારણ જ ક્યાં રહ્યું? અને એકવાર ચિંતા ગઈ તો આપણો આનંદ તો સ્વયંસિદ્ધ છે જ છે, તે કંઈ બીજે કશેથી મળવાનો નથી. ચિંતા આનંદને ઢાંકી દે છે. ટૂંકામાં કહીએ તો એમ કહેવાય કે હું પણું એટલે જ કે કરતાપણું પરમાત્માને આપીએ એટલે ચિંતાનો નાશ થાય છે અને નિર્મળ આનંદ બાકી રહે છે. અને એવી સ્થિતિમાં નામ સ્મરણ ચલાવીએ એ જ સ્વાનંદમાં સ્મરણ હોય. આપણું કરતાપણું અપૂરતું છે, તે આપણે આધીન નથી પણ પરમાત્માને આધીન છે. એટલે સુખ દુઃખની બાધા આપણને નહીં થતાં પરમાત્માને થવી જોઈએ. આપણા સુખ દુઃખનો નાશ એટલે જ આપણા કર્તાપણાનો નાશ, અને આપણા કર્તાપણાનો નાશ એટલે જ ભગવાન કરતા એ ભાવના હોય. આપણું કેવું થાય છે એ જુઓ. કર્મની શરૂઆતમાં ચિંતા થાય છે. કર્મ કરતાં કરતાં કોણ જાણે શું થશે, કોને ખબર, એમ ચિંતા થાય છે. અને કર્મ થઈ ગયા બાદ છેવટે અરે આખરે આ જ ફળ મળ્યું એમ ચિંતા થાય છે. આમ ચિંતા કરનારા માણસને સુખ સમાધાન કદી જ મળતું નથી. ચિંતા એ ઉદય જેવી છે, તે કંઈ ખાતી હોય ત્યારે દેખાતી નથી, પણ કપડાં કે પુસ્તક ખાઈ જાય પછી માત્ર તે દેખાય છે. તે જ પ્રમાણે ચિંતા આપણી નિષ્ઠા ઓછી કરે છે, પણ એ સમયે તે દેખાતી નથી, પણ પછીથી માત્ર તે દેખાય છે. ચિંતા છોડવી છે એમ નક્કી કરીએ તો તે આજે જ છૂટશે અને નહીં તો ક્યારેય પણ છૂટનાર નથી.
મહાભારતના યુદ્ધમાં ભગવાને જ્યાં રથ ઊભો કર્યો ત્યાં અર્જુને બાણ માર્યા. અર્જુને પોતાના રથની લગામ ભગવાનના હાથમાં સોંપી દીધી. તે જ પ્રમાણે આપણા જીવનની લગામ આપણે ભગવાનના હાથમાં સોંપી દઈએ. અર્જુનની જગાએ કોઈ બાણ ફેંકનારું યંત્ર હોત તોય તે જ કામ થતે. તેમ આપણે ભગવાનનું યંત્ર બની જઈએ. યંત્ર ચલાવનારી શક્તિ અને યંત્ર પાસેથી કામ કરાવી લેનારી શક્તિ તે ભગવાન. આપણા માલિક ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખીને તેમના નામમાં રહીએ. પોતાનો દેહ પ્રારબ્ધ પર છોડી દઈને સાધકે મઝેથી તેના સુખ દુઃખ નિહાળવા. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.